મહિલા સ્વાવલંબન યોજના અંગે બહેનોને માહિતી આપી યોજનાના ફોર્મ અને IEC વિતરણ કરવામાં આવ્યું. આજરોજ રાજકોટ જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા 25 નવેમ્બરથી 10 ડિસેમ્બર 2024 સુધી મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત કાર્યક્રમ કરવાની સૂચના થયેલ, જે અન્વયે જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી રાજકોટના માર્ગદર્શન હેઠળ સંકલ્પ Hub for Empowerment of Women યોજના અંતર્ગત, જેમાં 26 નવેમ્બરની ઉજવણી નિમિત્તે એપિક ફાઉન્ડેશન ahmedabad સાથે સંકલન કરી ગામ વાળાધરી, તાલુકો ગોંડલ ખાતે મહિલા રોજગારલક્ષી તાલીમ, વોશિંગ પાવડર લિક્વિડ અને ફિનાઇલ બનાવવા માટે કુલ 40 બહેનોની એક દિવસીય તાલીમ યોજાયેલ. સાથે તાલીમ મેળવ્યા અંગેનું પ્રમાણપત્ર બહેનોને આપવામાં આવેલ. તેમજ મહિલા સ્વાવલંબન યોજના અંગે બહેનોને માહિતી આપી યોજનાના ફોર્મ અને IEC વિતરણ કરવામાં આવ્યું. અહેવાલ મિલન વાઘેલા, diumirror news, Ahmedabad.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.